રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલ SNK સ્કૂલની ધોરણ 6માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ ધોરણ 11માં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા છેડતી કર્યાના આક્ષેપ સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ત્યારે આ મામલે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો અને હોદ્દેદારો સ્કૂલ પ્રિન્સિપાલને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ ABVPના કાર્યકરોને સંસ્થાના દરવાજા પર જ અટકાવી દેવામાં આવ્યા, જે બાદ કાર્યકરો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જોકે પોલીસ દ્વારા 14 કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. જોકે આ મામલે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાવવામાં આવી નથી. આ સમગ્ર ઘટનાની વિગત એવી છે કે યુનિવર્સિટી રોડ પર આવેલી SNK સ્કૂલમાં ધોરણ 6માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનો સિનિયર વિદ્યાર્થી દ્વારા છેડતી કર્યાના આક્ષેપ સાથેનો વિડીયો 2 દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ વાયરલ વિડીયોમાં વિદ્યાર્થીની જણાવી રહી છે કે આ આખી ઘટના છેલ્લા 2 મહિનાથી ચાલી રહી છે, તો સ્કૂલે કોઈ એક્શન નથી લીધું. ધોરણ 11ના છોકરાઓ અમને બુલી કરે છે અને અમારા ઉપર રોજ રોફ જમાવે છે, જેમ ફાવે એમ અમારા માતા પિતાને બોલે છે. તેઓ અમને માર્યા છે, અમારી હાલત ખરાબ થઈ ગઈ છે, માથું દુખે છે. સ્કૂલવાળાને 5મી વાર ફરિયાદ કરી પણ કોઈ એક્શન લેવામાં આવતું નથી.
મારું નામ ખુશ્બુ બાબી, ખુશ્બુ તોફિકભાઈ બાબી છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ SNK Kansagara school છે. આ આખી ઘટના 2 મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. 11th સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો અમને માર્યા હતા અને આજે પણ એ લોકો અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ. અમે જાતા હોય છીએ, જ્યારે બસમાં હજી એન્ટર થતા હોય છીએ ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બે ગડી જાય ને એટલે તરત જ તમારે છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમે ત્રણેયને. અમારા આખા વાળ જટિયા ગાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો 18 વર્ષના 11th સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું 12 વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. એ કિરણનગરમાં બનેલી છે.
આમ મારું નામ ભાર્ગવ ચૌહાણ છે. હાલ રાજકોટ મહાનગર મંત્રી તથા પ્રદેશ મીડિયા સહસંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. જ્યારે શનિવારે SNK સ્કૂલની દીકરીનો વિડીયો બહાર આવ્યો કે જે એ દીકરી ઉપર પજવણી કરવામાં આવતી હતી, મસ્તી કરવામાં આવતી હતી, સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા એને જેમ તેમ ખરાબ ગાળો દેવામાં આવતી હતી, તો એને લઈને દીકરીએ વાત કરી કે મેં 2 મહિનાથી સ્કૂલમાં રજૂઆતો કરી છે, 5 વખત કમ્પ્લેનો પણ કરી છે, તેમ છતાં સ્કૂલ દ્વારા કોઈ ચોક્કસ એક્શન લેવામાં નહોતા આવ્યા. અંતે એ દીકરીએ પોલીસ કમ્પ્લેન તરફ આગળ વધી હતી અને મીડિયામાં પણ એને નિવેદન આપ્યું હતું. તો તેને લઈને અમે મૌખિક રજૂઆત કરવા માટે કાલે સ્કૂલે પહોંચ્યા હતા, પણ ત્યાં સ્કૂલે ગયા બાદ ત્યાંના પ્રાધ્યાપકો દ્વારા અમને અટકાવી દેવામાં આવ્યા હતા અને સ્કૂલમાં અંદર કોઈ પ્રવેશ આપવામાં આવ્યો ન હતો.
મેં પ્રિન્સિપાલ સાથે મળવાની વાત કરી તો પ્રિન્સિપાલનું કહેવાનું એમ હતું કે અપોઇન્ટમેન્ટ મળી હોય તો તમે મળી શકો. તો આજે વિદ્યાર્થીઓ માટે આપણે ત્યાં બેઠા હોય તો વિદ્યાર્થીઓને તો મળવું પડે, તો આવા કોઈ સચોટ જવાબ પણ આપ્યા ન હતા. અને અંતે સ્કૂલ દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા પણ અમને વાતચીત કરવા લઈ ગયા, તો ત્યારે પણ એમને ઉડાવ જવાબ આપ્યા હતા કે અમે સમાધાન કરશું, અમે બંને પક્ષોની દલીલો સાંભળશું. આવા ઉડાવ જવાબો આપવામાં આવ્યા હતા. અમારી ફક્ત ને ફક્ત એટલી જ માંગ હતી કે જે આ દીકરી સાથે બન્યું છે એને ન્યાય મળે અને હવે આના પછી બીજી દીકરી સાથે આવું ન બને એના માટે તમે કોઈ ચોક્કસ પગલાં કે ચોક્કસ નિર્ણય લ્યો. પણ એમને કોઈ પણ જાતનો નિર્ણય લીધો ન હતો અને ઉડાવ જવાબો આપ્યા હતા. અને અંતે પોલીસ બોલાવી અમારે 14 કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી હતી. અને
હવે શું માગણી છે તમારી?
અમારી માંગ ફક્ત એટલી જ છે કે આ જે બનાવ બન્યો છે હવે આના પછી કોઈ દીકરી સાથે ન થાય, કેમ કે આપણા ધ્યાનમાં જ હમણાં સુરતમાં ફી જેવી નજીવી બાબતને લઈને 8મા ધોરણની વિદ્યાર્થીને આપઘાત કરી લીધો હતો. તો આવા આપણા સમાજની આવી દીકરીઓ જો આપઘાત કરી લે તો આ બહુ ખરાબ અને શરમજનક બાબત કહેવાય. અને આને લઈને જ્યાં સુધી કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર રજૂઆતો કરશે, આંદોલનો કરશે અને દીકરીને ન્યાય મળે અને બીજી કોઈ દીકરી સાથે આવી વસ્તુ ન થાય એના માટે રજૂઆતો પણ કરશે.
તમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં કઈ રજૂઆત કરી છે?
જિલ્લા શિક્ષણ અધિકારીને અમે આજે રજૂઆત કરવા જવાના છીએ કે તમામ સ્કૂલોમાં એક પ્રકારનો લેટર ફાળવી દે કે આવી જ્યારે કોઈ દીકરી કે કોઈ વિદ્યાર્થી આ રીતે રજૂઆત લઈને આવે ત્યારે ત્વરિતપણે એની પર એક્શન લેવામાં આવે અને જો એ સ્કૂલ એક્શન નથી લેતી તો એ સ્કૂલ પર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એક્શન લેવામાં આવે. એના પરિવાર સાથે અમારે જ્યારે વાત થઈ, એ દીકરીના પપ્પા સાથે જ્યારે અમારે વાત થઈ ત્યારે એમને કીધું કે અમને સ્કૂલે બોલાવવામાં આવ્યા હતા અને સ્કૂલ દ્વારા એમ કહેવામાં આવ્યું જ્યાં સુધી તમારી દીકરી સેટલ ન થાય, મેન્ટલી સ્ટ્રેસમાંથી બહાર ન આવે ત્યાં સુધી તમે એને ઘરે રાખો. અને ત્યારબાદ એને નિવેદન માટે અમારી સાથે વાતચીત કરવાની પણ એમને ના પાડી હતી. તો એ ક્યાંક ને ક્યાંક એ જોતા એવું લાગે છે કે લગભગ સ્કૂલ દ્વારા કાંઈ પ્રેશર આપવામાં આવી હોય કે એવું કાંઈ હોઈ શકે, તો એના પપ્પા આપણી સાથે વાત કરવા નથી માંગતા.